સપ્ટેમ્બરમાં યોજાશે ગુજરાત વિધાનસભાનું ચોમાસુ સત્ર. ગુજરાત વિધાનસભામાં ત્રણ દિવસનું ટૂંકું સત્ર યોજાશે. આગામી આઠથી દસ સપ્ટેમ્બરમાં યોજાશે ચોમાસુ સત્ર. પ્રથમ દિવસે શોક દર્શકનો ઉલ્લેખ કરાશે અને સત્રમાં મહત્વના વિધેયક ગૃહમાં રજૂ કરાશે. હિતલ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતલ, આગામી સમયમાં ચોમાસુ સત્ર યોજાશે, શું વિગતો તેને લઈને?
જી દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે વિધાનસભાનું ચોમાસું સત્ર તારીખ આઠ સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બર દરમિયાન યોજાવાનું કામ ચલાવ નક્કી કરવામાં આવી હોવાની વિગતો અત્યારે સામે આવી રહી છે અને સ્વાભાવિક છે કે ત્રણ દિવસના ટૂંકા ચોમાસા સત્રમાં પ્રથમ દિવસે શોકદર્શક ઉલ્લેખો કરવામાં આવશે અને પછી બાકીના ત્રણે ત્રણ દિવસ અત્યારે જે પ્રકારે કામ ચલાવ યાદી તૈયાર કરવામાં આવી છે એમાં સરકારી કામકાજ અને સરકારી વિધેયકો ત્રણ દિવસ માટે રજૂ થશે એ પ્રકારની વિગતો સામે આવી રહી છે. સ્વાભાવિક છે કે દસમી તારીખે છેલ્લા દિવસનો પ્રસ્તાવ પણ રજૂ કરાશે.
બિલકુલ
જી.
જી, આભાર હિતલ સમગ્ર વિગત બદલ. તો સપ્ટેમ્બરમાં યોજાશે ગુજરાત વિધાનસભાનું ચોમાસુ સત્ર. મહત્વના વિધેયકો રજૂ કરવામાં આવશે ગૃહમાં. ગુજરાત વિધાનસભામાં ત્રણ દિવસનું ટૂંકું સત્ર યોજાશે.